દ્વારકામાં ફસાયેલા 8 લોકોનું રેસ્ક્યૂ કરાયું છે. ચરકલા હાઈવે રોડ વરસાદી પાણીમાં ગરકાવ થયો. ફાયર બ્રિગેડ દ્વારા 8 લોકોનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું. ચરકલા વિસ્તાર પાણી પાણી હતું, જ્યાં 8 લોકો ફસાયા હતા અને તેમનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું છે. ચરકલા હાઈવે રોડ પરના દ્રશ્યો કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને ફાયર બ્રિગેડ દ્વારા જે 8 લોકો ત્યાં વચ્ચોવચ્ચ ફસાયેલા હતા તેમનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું છે. અનિલલાલ જોડાઈ ગયા છે. અનિલ, આ લોકો જે છે કેટલા સમયથી અહીંયા ફસાયા હતા, કઈ રીતે તેમનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરી છે. દ્વારકામાં આવેલ જે ચરકલા હાઈવે રોડ છે ત્યાં ઉપરવાસના જે ભારે વરસાદના પાણી આવી ફરી વળ્યા હતા હાઈવે રોડ ઉપર, અને ત્યાં રહેણાંક વિસ્તાર પણ હોય ત્યારે આ રહેણાંક વિસ્તારમાં પાણીમાં જે મકાનો ગરકાવ થઈ ગયા. ક્યાંક ને ક્યાંક જે એક મકાનની અંદર 8 લોકો હતા તે ઘણા સમય કેટલી કલાકો સુધી ફસાયેલા હતા અને તંત્રને જાણ કરતા જ જે ફાયર બ્રિગેડની ટીમ હતી તે આ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આ 8 લોકોનું રેસ્ક્યુ કરાવીને તેમને બચાવી લેવામાં આવ્યા છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે આ મુખ્ય ચરકલા હાઈવે રોડ છે દ્વારકાથી જતો અને અહીંથી પ્રવાસીઓ લોકો આવજાવ કરતા હોય છે ત્યારે ભારે વાહનો પણ જતા હોય છે. અને હાલમાં ઉપરવાસના ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી નદી નાળાઓ છલકાઈને રોડ ઉપર ફરી વળ્યા હોય વરસાદી પાણી, ત્યારે આ રસ્તો છે તે હાલમાં બંધ થઈ ગયો છે અને લોકો જે છે તેમનું જનજીવન પણ ખોરવાઈ ગયું છે. જી પ્રીતિ.
આભાર અનિલ તમામ વિગતો માટે.